રોકડા રૂપિયા બાર હજાર એંસી તથા ગંજી પાના મળી કુલ કિંમત રૂપિયા બાર હજાર એંસીના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડતી ઓઢવ પોલીસ સર્વેલન્સ સ્કોડ. અમદાવાદનું ચંડોળા તળાવ બાંગ્લાદેશીઓનો ગઢ. બે હજાર દસથી બે હજાર ચોવીસ સુધીમાં એક પોઈન્ટ ચાર લાખ સ્ક્વેર મીટરમાં ગેરકાયદે દબાણ કર્યું. એજન્ટોની મદદથી કોઈએ ભારતીય ડોક્યુમેન્ટ તો કોઈએ ઝૂંપડા બનાવ્યા. મોદી સ્ટેડિયમમાં બેસી ઓનલાઈન સટ્ટો રમતા બે ઝડપાયા. ઇન્ડિયા વેસ્ટ ઇંગ્લેન્ડની મેચ સ્ટેડિયમમાં બેસી લાઈવ જોઈ સટ્ટો રમતા રાજસ્થાન અને મહારાષ્ટ્રના યુવકની ધરપકડ. સંતાનોને લાયસન્સ વગર કાર આપી દેનારા વાલીઓ સામે ફરિયાદ. સુરતમાં નબીરાઓએ ત્રીસ કાર સાથે રેલી યોજી હતી. પોલીસે બાવીસ કાર કબજે કરી. નોકરી આપવાના બહાને પૈસા પડાવનાર પકડાયો. દિવ્યાંગ યુવકને પોસ્ટમાં ક્લાર્કની સરકારી નોકરી આપવાના બહાને ચૌદ લાખ પડાવ્યા. બનાવટી જોઈનિંગ લેટર અને I card આપ્યા હતા.